કરીશું, સાળંગપુર ખાતે મળશે ભાજપની કારોબારી બેઠક. બોટાદના સાળંગપુરમાં ભાજપની વિસ્તૃત કારોબારીનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. સાળંગપુર બીએપીએસ મંદિરમાં આજે બપોરે 3 વાગ્યાથી કારોબારીનો આરંભ થશે. કારોબારીનું સ્થળ મોદીમય અને ભાજપમય બન્યું. બેઠકમાં નરેન્દ્ર મોદી સતત ત્રીજી વાર પ્રધાનમંત્રી બનતા અભિનંદન પ્રસ્તાવ પણ પસાર કરાશે. તો કારોબારી સ્થળ પર પીએમ મોદીના 2014થી 2019 સાથે 2024ના શપથ ગ્રહણ કરતા કટવેઝ લગાવવામાં આવ્યા છે. મંદિરમાં કારોબારીના કારણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ભાજપના વરિષ્ઠ નેતાઓની સુરક્ષા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. એક એસપી, બે ડીવાયએસપી, 7 પીઆઈ અને 17 પીએસઆઈ સહિતનો સ્ટાફ 2 દિવસ ખડેપગે બંદોબસ્તમાં રહેશે. ભાજપની વિસ્તૃત કારોબારી સ્થળની બહાર ગુજરાતની વિકાસ ગાથા પ્રદર્શિત કરાઈ. ગુજરાત સરકારે ગુજરાતના વિકાસ માટે બનાવેલી યોજનાઓ અને સફળ પ્રોજેક્ટને દર્શાવવામાં આવ્યા છે.
ભાજપની વિસ્તૃત કારોબારી જે હોલમાં યોજાવાની છે એ હોલમાં આપણે અત્યારે હાજર છે. સ્વાભાવિક છે કે આખરી તબક્કાની જે તૈયારીઓ છે અત્યારે કરવામાં આવી રહી છે. પ્રદેશ કારોબારીમાં ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પ્રદેશ પ્રમુખ CR Patil અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ફોટો લગાવવામાં આવ્યો છે. શ્યામાપ્રસાદ મુખર્જીનો પણ જે ફોટો અહીંયા લગાવવામાં આવ્યો છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ફોટો છે. સાથે સાથે પ્રદેશ કારોબારીમાં જેપી નડ્ડાને બતાવવામાં આવે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ અહીં સીધી રીતે બતાવવામાં આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ સ્ટેજ છે અને સ્ટેજમાં વચ્ચે જ જે છે એ સ્વામિનારાયણ બીએપીએસના જે સંતો છે, ભગવાન છે સ્વામિનારાયણ, એનું સ્ટેચ્યુ સીધી રીતે મૂકવામાં આવ્યું છે અને અહીંયા ભગવાનની હાજરીમાં પ્રદેશની કારોબારી મળશે અને ક્યાંક ને ક્યાંક કેટલાક મહત્વના નિર્ણયો ગુજરાતના રાજકારણ માટે લેવાશે. અત્યારે જે પ્રકારની જાણકારી છે, 5 વિષયો ઉપર જે ચર્ચા થશે અને 5 સત્ર મળવાના છે. એ સત્રમાં દરેક સત્રમાં એક અલગ અલગ વિષય છે. ખાસ કરીને જોવા જઈએ તો રાજકીય રીતે સૌથી વધારે મહત્વનો મુદ્દો એ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સતત ત્રીજી વાર જીતીને આવ્યા છે, ત્યારે તેમનો અભિવાદન પ્રસ્તાવ પણ આ બેઠકમાં રજૂ કરવામાં આવશે અને આ જ કારોબારીમાં તમામ લોકો 1300થી વધુ લોકો હાજરી આપશે અને તેમની હાજરીમાં આ પસાર થશે. સ્વાભાવિક છે કે ગુજરાતના રાજકારણ માટે મહત્વના જે સમાચાર કહેવાય શકાય એ 4 ને 5 એટલે કે આવતીકાલે અહીંથી મળી શકે તેવી શક્યતા અને સંભાવનાઓ પણ ખૂબ જોવામાં આવી રહી છે. કેમેરામેન તુષાર સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, botad.
તો ભાજપની વિસ્તૃત કારોબારી સાળંગપુરમાં બીએપીએસ મંદિર ખાતે મળવા જઈ રહી છે, ત્યારે તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. પ્રધાનમંત્રીએ જે પણ યોજનાઓ આપીને વિકાસ કર્યો છે, આ તમામ કટઅવેઝ લગાવવામાં આવ્યા છે. સાથે જ આજે 1200થી વધારે કાર્યકરો ઉપસ્થિત રહેશે. આજે અને આવતીકાલે આ 2 દિવસની બેઠક.
ભાજપની વિસ્તૃત કારોબારી બેઠકમાં જે પ્રકારે કારોબારી બેઠક યોજાવાની છે એ હજી જગ્યા છે, એ જગ્યાની બહાર ગુજરાતના વિકાસની ઝાંખી પણ કરાવવામાં આવી છે. ગ્રીન એનર્જી હબ બની રહ્યું છે ગુજરાત. ગુજરાત ઔદ્યોગિક અને આર્થિક વિકાસમાં અગ્રેસર ગુજરાત, એ પ્રકારના જે કટાવેશ છે, ગુજરાતનો જે વિકાસ છે, 2 દાયકાની વિકાસ યાત્રા છે એ વર્ણવવામાં આવી છે. અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ભાજપના 1300થી વધુ જે ડેલિગેટ્સ આવવાના છે, જે આમંત્રિતો આવવાના છે, એ પણ ગુજરાતની વિકાસ ગાથાથી પરિચિત થાય એ માટે આ પ્રકારનું પ્રદર્શન અહીંયા રાખવામાં આવ્યું છે. સ્વાભાવિક છે કે ગિફ્ટ સિટી છે તો GIFT City world class infrastructure સાથે ભારતનું સૌપ્રથમ જે સ્માર્ટ સિટી છે એની પણ વાત અહીંયા કરવામાં આવી છે. અહીંયા ફોટોગ્રાફ્સ મૂકવામાં આવ્યા છે. એ જ પ્રકારે ધોલેરા સરની વાત પણ અહીંયા કરવામાં આવી છે. સેમી કન્ડક્ટર ક્ષેત્રે ભારતનું એકમાત્ર કેપિટલ ડેસ્ટિનેશનની વાત પણ અહીંયા કરવામાં આવી છે. એ પ્રકારે જોવા જઈએ તો જે પ્રકારે સૌથી જે એક્સપોર્ટ માટે સમગ્ર દેશમાં અગ્રેસર છે એ કાર્ગો હેન્ડલ જે પોર્ટ છે એ પોર્ટની પણ વાત અહીંયા કરવામાં આવી છે. અદ્યતન સિરામિક ઉદ્યોગ છે મોરબીનો, એની પણ વાત એની વિકાસ ગાથા છે એ કરવામાં આવી છે. મેટ્રો રેલ જે શહેરમાં અત્યારે સૌથી વધારે મેટ્રો રેલની જે ચર્ચા છે એની પણ વાત અહીંયા કરવામાં આવી છે. અને સ્વાભાવિક છે કે ગુજરાત જે નર્મદા ડેમ છે એ ગુજરાતનું એક ગૌરવ કહી શકાય એ પ્રકારનો ડેમ છે, એની પણ ઝાંખી અહીં કરવામાં આવી છે. આ જ પ્રકારે જોવા જઈએ તો અહીંયા જે રાજ્ય સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓના પરિપ્રેક્ષમાં પણ વાત કરવામાં આવી છે. નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના આ વખતે જે દાખલ કરવામાં આવી છે એમાં દીકરીઓ માટે જે આખી યોજના છે એ યોજના પણ અહીં બતાવવામાં આવી છે. અને ક્યાંક ને ક્યાંક પ્રધાનમંત્રીના કટવેશ સાથે અને જે ગુજરાતની જે મહિલાઓ છે, નારી શક્તિ છે, એ નારી શક્તિ માટે જે કામગીરી રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે એને પણ અહીંયા બતાવવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક જે પ્રકારની સહાયતા આપવામાં આવે છે એ સહાયતા પણ અહીંયા વર્તાવવામાં આવી છે. સાથે જોવા જઈએ તો સૌની યોજના જે સૌરાષ્ટ્ર માટે સૌથી વધારે મહત્ત્વની છે, સૌની યોજનામાં 98% કારણ પૂર્ણ થઈ ચૂક્યું છે. એ પ્રકાર અને જળાશયો જે પાણીની સમસ્યા સૌરાષ્ટ્રને અનુભવાતી હતી એ દૂર થઈ છે. એ પ્રકારની જે કામગીરી છે એ કામગીરી પણ અહીંયા ક્યાંક ને ક્યાંક એક આબેહૂબ રીતે બતાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે સૌથી વધારે મહત્ત્વની જો વાત કરીએ તો સામાન્ય લોકોને, ગુજરાતના લોકોને અને દેશભરના લોકો માટે જે સૌથી મહત્ત્વની કામગીરી છે માં કે એ આયુષ્યમાન પીએમજેવાય યોજના, એના પણ અહીંયા જે બતાવવામાં આવ્યા છે કે આ યોજના લાભાર્થીઓ માટે એટલે કે ગુજરાતના નાગરિકો માટે કેટલી મહત્વપૂર્ણ છે. મુખ્યમંત્રી અમૃતમ યોજના હેઠળ આપણા ગુજરાતમાં 10 લાખ રૂપિયા સુધીની સહાય વિનામૂલ્યે મળવામાં આવે છે, જરૂરિયાતમંદોને મળી રહે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે એના પણ અહીંયા જે ચિત્રણ છે એ કરવામાં આવ્યું છે. કટવેશના ભાગરૂપે ક્યાંક ને ક્યાંક કામગીરી કરવામાં આવી છે. ચોક્કસ માત્ર ગુજરાત વિકાસ જ કરે છે.